ભારત સાથે ભાંગ્યું ભાંગ્યું ભરૂચની કહેવત ભાંગી. આજે ભૃગુ ઋષિના ભવ્ય ભરૂચના નિર્માણ તરફ ભાજપની modi સરકાર. જનસંઘથી લઈ ભાજપ સુધી પ્રામાણિક અને સ્પષ્ટ વક્તા મનસુખભાઈની છ ટર્મની સફરથી મોદીજી પણ પ્રભાવિત. ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે રવિવારે વર્ષોથી પરંપરા મુજબ ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને છ ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વ સ્નેહમિલન કાર્યક્રમમાં મનસુખ વસાવા સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી વિનોદ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર જિલ્લાના પત્રકાર મિત્રો સહિતના જોડાયા હતા. ભરૂચના મીડિયા મિત્રો સાથે ભાજપના ભરૂચ બેઠકના ઉમેદવારો સાથે ધારાસભ્ય અને અન્ય આગેવાનોએ ધૂળેટી પર્વની આગોતરી ઉજવણી કરી એકબીજાને ઉત્સવની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના છ ટર્મથી સાંસદ અને સાતમી વખત ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ તેઓની કારકિર્દીમાં મીડિયા મિત્રોને પણ વિશેષ સહયોગ રહ્યો હોવાનું કહ્યું છે. હોળી ધૂળેટી પર્વ ભૂતકાળના નકારાત્મક વિચારો હોળીમાં હોમી દેશ અને ભરૂચના ઉજ્જવળ ભવિષ્ય માટે હકારાત્મક વિચારો સાથે આગળ વધવાની શુભકામનાઓ પાઠવી હતી. ભાંગ્યું ભાંગ્યું ભરૂચની કહેવત ભાંગી આજે ભૃગુ ઋષિનું ભવ્ય ભરૂચ બની રહ્યું છે. આવનારા સમયમાં દરેકને રોજગારી, તમામ યોજનાનો લાભાર્થી સુધી લાભ પહોંચે, તમામ કામગીરી સાથે દેશ સાથે ભરૂચ પણ ભાજપ અને મોદીજીની આગેવાનીમાં સમૃદ્ધ બનવાનું હોવાનો મત વ્યક્ત કર્યો છે. ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ સાતમી વખત ભરૂચ બેઠક પરથી ભાજપમાંથી ઉમેદવારી કરી રહેલા મનસુખભાઈની જનસંઘથી લઈ ભાજપા સુધીની રાજકીય સફરનો ચિતાર આપ્યો છે. તેઓની નિષ્ઠા અને પ્રામાણિકતાની મોદીજી પર સરાહના કરતા હોય ભરૂચના વિકાસ અને લોકોના કામ માટે સતત કાર્યશીલતાને તેમનું જમા પાસું ગણાવ્યું હતું.
આજે સમગ્ર ભારત વર્ષમાં હોળી પર્વ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દેશમાં જે ધાર્મિક પર્વો છે એમાં હોળીનું ખૂબ અનેરું મહત્ત્વ હોય છે. ગરીબમાં ગરીબ માણસ પણ દેશના કોઈ પણ ખૂણે હશે એ પોતાના વતન, પોતાના ગામ જઈ ના હોળી પર્વ એ પોતાની રીતના ઉજવી રહે છે. આ સમગ્ર ભારતવાસીઓને આ હોળી પર્વ નિમિત્તે હું તમામને શુભકામના પાઠવું છું. માં જગદંબા શક્તિનું પ્રતીક એ હોળી માતા છે. અમે જોગણ માતા તરીકે પણ ઓળખીએ છીએ. પરમાત્મા કૃષ્ણની સમગ્ર દેશવાસીઓ પર અપાર કૃપા બની રહે. અને આજે હોળી દહન થવાનું છે. અનેક પ્રકારના ખજૂરથી માંડીને કોપરુથી માંડીને હવન થવાનું છે. આ તો આ હવન સામગ્રીમાં નેગેટિવ નકારાત્મક વિચારોનું હવન કરીએ અને આવતીકાલે ધૂળેટીનું પર્વ છે. ધૂળેટીના પર્વથી સમાજના વિકાસ માટે, રાષ્ટ્રના વિકાસ માટે હકારાત્મક અને પોઝિટિવ વિચારો સાથે આપણે આગળ વધીએ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ જ્યારે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે, મજબૂત ભારત બનાવવા માટે ખૂબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, તે આપણે પણ તેમને પૂરેપૂરો સહયોગ આપીએ અને આપણા રાષ્ટ્રના વિકાસ માટે, આપણા વિસ્તારના વિકાસ માટે અને આપણા સમાજના વિકાસ માટે, કુટુંબ પરિવારના વિકાસ માટે પણ સતત ને સતત આપણે પ્રયત્નશીલ રહીએ એવી આજના પ્રસંગે હું બધા પાસે આશા રાખું છું અને શુભકામના પણ એ પ્રકારની પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીએ મને આજે ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. ભૂતકાળમાં કરેલા કામોના આધારે ભૂતકાળમાં છ ટર્મથી ખૂબ સફળતાપૂર્વક જીતે છે, એ જ રીતના આ સાતમી ટર્મ પણ અમારા કરેલા કામો, પાર્ટીના સંગઠનની તાકાતથી અમે સૌ સાથી કાર્યકર્તાના સંપૂર્ણ સહયોગથી ફક્ત સાતમી લોકસભા જીતવાના જ નથી, પણ પાંચ લાખના ટાર્ગેટથી જે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ટાર્ગેટ આપ્યો છે એને પૂર્ણ રીતના અમે કરીશું, પૂર્ણ કરીશું એ મને પૂર્ણ વિશ્વાસ છે. આ પ્રસંગે મીડિયાના મિત્રો સાથે પણ આ હોળી પર્વે મળવાનું થયું, તો મીડિયાના મિત્રોને પણ હોળી પર્વની ખૂબ ખૂબ મેં શુભેચ્છા પાઠવી છે. રંગ એકબીજાને લગાડી અને એક મિત્ર ભાવથી આવનારા દિવસોમાં આપણે કામ કરવાની એક પરંપરા પાડી એ આવનારા દિવસોમાં બની રહે એવી આશા રાખું.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.